હાલો દોસ્તો, હું છું તમારો દોસ્ત પોપટ ભરવાડ, સનાતન ધરોહર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજ આજ અમારા ગામમાં દુધાળા નંબર બે મહાદેવના મંદિરે આવેલો છું. તો આજ આપણે શ્રાવણ માસ નિમિત્તે મધ્યમ આરતીના આજ આપણે દર્શન કરવાના છે અને કનુ દાદા અને હરેશ દાદા દવે આજ આરતી કરવાના છે. તો મધ્યમ આરતીના દર્શન કરવા તમે મારી હારે જોડાઈ રહ્યો. તો આજ તમને કરાવું મહાદેવના દર્શન. તો ચાલો દોસ્તો.
કમલ નયન કેશવને, કમલ નયન કેશવને, શિવને ત્રિનયના. ઓમ હર હર નંદિવાહન ખગવાહન ચક્ર ત્રિશૂલધારી, શિવ ચક્ર ત્રિશૂલધારી, ત્રિપુરારી મુરારી, ત્રિપુરારી મુરારી, જય કમલાધારી. ઓમ ચંદન ચડે શ્રી કામને શિવહર ભસ્માંગે, પ્રભુ શિવહર ભસ્માંગે. રામે હૃદય રાખ્યા, રામે હૃદય રાખ્યા, ઉમિયા મરદાન. ઓમ રામને ખા લોટ શિવ ખાને જોડે, પ્રભુ શિવ ખાને જોડે. રામને રીત વાનર, રામને રીત વાનર, શિવને ભૂત ટોળી. ઓમ વૈકુંઠ વસે વિશ્વંભર શિવજી કૈલાસે, પ્રભુ શિવજી કૈલાસે. હરિ નારાયણ હરિ નારાયણ કેવરો આવો કે સપને શિવને ધતુરો, પ્રભુ શિવને ધતુરો. શિવને વાલા તુલસી, શિવને વાલા તુલસી, શિવને બિલીપત્ર. ઓમ હર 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 મહાદેવ. મારી કે સપને શિવને રુદ્રમાળા, પ્રભુ શિવને રુદ્રમાળા. મુક્તા પર મોહન, મુક્તા પર મોહન, શિવને જપમાળા. ઓમ હર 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 મહાદેવ. હરિ હર એ તત્વનો પરમંતર નવ સરસો, શિવયંતર નવ સરસો. ભોળા ભોદરને ભજતા, ભોળા શંભુને ભજતા, ભવસાગર તરસો. ઓમ હર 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 મહાદેવ. મોહન મહાદેવની આરત જે ભાવે ગાશે, શિવને ભાવે ગાશે. હરિહરના ગુણ ગાતો, હરિહરના ગુણ ગાતો, હરિ ચરણે ગાશે. ઓમ જય શિવ હરિ. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ભગવાન હવે અહીંયા પૂરો કરી દે વિડીયો. ધર્માણિ પ્રથમાર્કમ તેહનાકમૈમ સદંતપૂર્વ સાધસંતિ દેવમ. હરિ ઓમ રાજાધિરાજાય પ્રસૈસાયિને નમો વયં વૈષ્ણવાય કુર્મહે સમે કામ કામાય કામેશ્વરો વૈષ્ણવો દદાતુ કુબેરાય વૈષ્ણવાય મહારાજાય. હરિ ઓમ સ્વસ્તિં સામ્રાજ્યમ ભોજમ સ્વરાજમ પારમેશ્વરાજમ મહારાજમ માધવ સર્વમ આંતાદા પ્રદા પ્રસદ એક રે અભિષકામ વિશ્વવામ શુભાસદગિરી અસિકૃત શ્યામ સાગરમ સિંધુ પાત્રે સુરતરુણ શાખા લેખિની લિખિત કુલ ત્વામ શારદા સર્વકાલમ ત્રિગુણાનામીશ પાલન દેહતિ કરકૃતો વા કાયજં કર્મજં વા શ્રવણો વા માનસં વા અપરાધં વિહિतं વિહિतं વા જય જય ગુણાતે શ્રી મહાદેવ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યાં દ્રવિણ ત્વમેવ ત્વમેવ સર્વં અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાધ્યક્ષં દેવી પાર્વતી માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવા શિવ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુર્વારુકમિવ વંદન મૃત્યુર્મુક્ષીય મામ.
પુષ્ટિવર્ધનમ આરોગમેવ વંદના મૃત્યો મૃક્ષીયમામૃતાત.
ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર કર્મ પ્રધાન દેવતા સામ સદા વિદુષર્માદ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.
તન્નો રુદ્ર પ્રચોદયાત્. સમર્પયામિ.
ક્યાં ક્યાં ગીરી પાસે તમે?
થાળ લેવા ગયો તો ભાઈ.
ગરુડ ચડે ભગવાન, બેલ ચડે બાબા, મિલે તો હો જાય પૂરણ કામ. કોઈ કહે કૈલાસપતિ, કોઈ કહે વાસુકીનાથ, मैं तो बस इतना कहूं सबकी इच्छा पूरी करे ભોલેનાથ.
આરતી લીધી.
તમે જમવા પધારો દૂધના આજ મારે મંદિરે. તમે જમવા રો દૂધ આજ મારે મંદિરે.
જમવા પધારો દૂધનાથ આજ મારે મંદિરે.
સાગો સમના મજોઠ ઢળાવું, સાગો સમના મજોઠ ઢળાવું, બેસવા કાજે મહાદેવ, બેસવા કાજે મહાદેવ, તમે જમવા પધારો દીનનાથ આજ મારે મંદિરે.
શીશમના માજોઠ ઢળાવો, જય મહાદેવ. ઈરીએ તમે
આવળ બાવળ ના દાતણ મંગાવું, આવળ બાવળ ના દાતણ મંગાવું, દાતણ કરો ને દૂધના, દાતણ કરો ને દૂધના, તમે જમવા પધારો દૂધના આજ મારે મંદિરે.
આવળ બાવળના દાતણ મંગાવો, તણ કરો ને દૂધનાથ. તમે
તાંબા તે કુંડીઓ જળથી ભરાવું, તાંબા તે કુંડીઓ જળથી ધરાવું, મુખડા ધોવાને મહાદેવ, મુખડા ધોવાને મહાદેવ, તમે જમવા પધારો દૂધરા આજ મારે મંદિરે.
ત્રાંબા તે કુંડીઓ જળથી ભરાવો, મહાદેવ ધોવને મહાદેવ. પધારો દૂધનાથ મારા મંદિરે.
સેવ સુવાળે લાપસી રંધાવું,
સેવ સુવાળી લાપસી રંધાવું.
ભોજન કરો ને ભોળાનાથ, ભોજન કરો ને ભોળાનાથ, તમે જમવા પધારો દૂધનાથ આજ માર મંદિરે. જમના તે જળને જારી ભરાવું, જમના તે જળને જારી ભરાવું. આચમન કરો ને આશુતોષ, આચમન કરો ને આશુતોષ, તમે જમવા પધારો દૂધનાથ આજ માર મંદિરે. લવિંગ સોપારીને એલચી આપું, લવિંગ સોપારીને
એલચી આપું.
મુખવાસ કરો ને મહાદેવ, મુખવાસ કરો ને મહાદેવ, તમે જમવા પધારો દૂધનાથ આજ માર મંદિરે. બ્રહ્મ બંધોને વિનંતી સુણીને, ભક્ત મંડળને અરજી સુણીને, દર્શન દેવને દૂધનાથ, તમે જમવા પધારો દૂધનાથ આજ માર મંદિરે. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમર મધ્યાત્મન્યમ જલમ સમર્પયામિ. પુનઃ ભોજ્યતમ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા. ઓમ સમાન નૈવેદ્યાંતે ઉત્તરાપૃષ્ઠમ હસ્તપ્રક્ષામ આત્મન્યમ જલમ સમર્પયામિ. પ્રાર્થનાપૂર્વ નમસ્કારાન સમર્પયામિ. ભજ ગૌરીશમ ભજ ગૌરીશમ ભજ ગૌરીશમ મંદમતે, જલભવદુસ્તર જલધિ સુતરણમ ધ્યેયં ચિત્તે શિવહર ચરણમ, અન્યોપાયં નહીં નહીં સત્યમ જ્ઞેયં શંકર શંકર નિત્યમ. ભજ ગૌરીશમ ભજ ગૌરીશમ ભજ ગૌરીશમ મંદમતે. બોલો દુધેશ્વર મહાદેવ
કી જય, સોમનાથ કી મહાદેવ કી જય.
ઉમાપતિ હરિ ઓમ
ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ.
જય.